ઉત્પત્તિ પ્રકરણ. મનોનાશના ઉપાયભૂત વાસના ત્યાગનો ઉપદેશ, અવિદ્યા વાસનાના દોષ, તેના વિનાશના ઉપાયની જિજ્ઞાસા. શ્રી વશિષ્ઠજી કહે, જેમ બરફનો સ્વભાવ શીતળતા અને કાજળનું રૂપ કાલીમાં, તેમ મનનું રૂપ ચંચળ છે. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, આ અત્યંત મનના તીવ્ર વેગનું અથવા ચંચળતાનું બળપૂર્વક નિવારણ કઈ રીતે થઈ શકે? શ્રી વશિષ્ઠજીએ કહ્યું, શ્રીરામ, આ જગતમાં ક્યાંય પણ ચંચળતા રહિત મન જોવામાં આવતું નથી. જેમ ઉષ્ણતા અગ્નિનો ધર્મ છે તે પ્રમાણે ચંચળતા મનનો ધર્મ છે. ચેતન તત્વમાં જે ચંચળ ક્રિયાશક્તિ વિદ્યમાન છે તેને તમે જગતના આડંબર રૂપ માનસી શક્તિ જાણો. જેમ સ્પંદન કે અસ્પંદન વિના વાયુના અસ્તિત્વનો પતો લાગતો નથી, તે જ પ્રમાણે ચંચળતા વિના ચિત્તનું અસ્તિત્વ નથી. જે મન ચંચળતા રહિત છે તે મરેલું કહેવાય. તે જ તપ છે અને તે જ શાસ્ત્રોના સિદ્ધાંત મુજબ મોક્ષ કહેવાય. મનના વિનાશ માત્રથી તમામ દુઃખો શાંત થઈ જાય. મનના સંકલ્પ માત્રથી પરમ દુઃખની પ્રાપ્તિ થાય. એ શ્રીરામ, મનની આ જે ચપળતા છે તે અવિદ્યાથી ઉત્પન્ન થવાના કારણે અવિદ્યા કહેવાય. તે અવિદ્યાનું બીજું નામ વાસના છે. તેનો વિચારપૂર્વક નાશ કરવો જોઈએ. વિષય ચિંતનનો ત્યાગ કરી દેવાથી અવિદ્યા અને વાસના રૂપી ચિત્ત સત્તાનો અંતકરણમાં લઈ થઈ જાય અને એમ થતાં મોક્ષ સુખની પ્રાપ્તિ થાય. પુરુષાર્થથી મનને જે વસ્તુમાં લગાવવામાં આવે તેને પ્રાપ્ત થઈને તે તદ્રુપ થઈ જાય. જે સંસાર સાગરના વેગમાં પડીને તૃષ્ણારૂપી મગરના જડબામાં ફસાઈ ગયા, ભ્રમરૂપી ચક્રાવામાં પડીને દૂર ખેંચાઈ રહ્યા, તેમના માટે ત્યાંથી ઉગારવાનો ઉપાય એકમાત્ર મનરૂપી નૌકા છે. જેણે પરમ બંધનકારી મનરૂપી ફાંસાને પોતાના જીતેલા મન દ્વારા કાપીને આત્મ ઉદ્ધાર કરી લીધો નથી, તેને બીજું કોઈ બંધનમાંથી છોડાવી શકતું નથી. વિદ્વાન પુરુષે હૃદયને દૂષિત કરનારી જે જે વાસના જન્મે તે તેનો પરિત્યાગ કરવો જોઈએ. તેને મિથ્યા સમજી છોડી દેવી જોઈએ. આનાથી અવિદ્યાનો ક્ષય થાય. તૃષ્ણાની ભાવના ન કરવી એ જ વાસનાનો ક્ષય. આને જ અવિદ્યાનો અર્થાત મનનો નાશ પણ કહે. એ રઘુનંદન, ભ્રમવશ બે ચંદ્રમાની પ્રતીતિ જેવી આ વાસના નિત્ય અસત્ય હોવા છતાં સત્ય જેવી સામે આવીને ઊભી રહે, તેથી તેનો ત્યાગ કરી દેવો યોગ્ય.
અહીં અદિતિ પરબ્રહ્મ સિવાય ન કોઈ સત વસ્તુ છે, ન અસત વસ્તુ. જેમ તરંગોથી ઉછળતા વિશાળ મહાસાગરમાં જળ સિવાય બીજી કોઈ વસ્તુ નથી, તે જ પ્રમાણે સંસારમાં બ્રહ્મ સિવાય બીજી કોઈ ભાવ કે અભાવરૂપ પદાર્થ નથી. જો કર્મનું ફળ અવિનાશી હોય તો કર્મ ગ્રાહ્ય હોવું જોઈએ, અને જો તેનું ફળ મિથ્યા હોય તો કર્મ ત્યાજ્ય હોવું જોઈએ. કેમ કે બધાય લોકો એકમાત્ર ગ્રાહ્ય વસ્તુમાં આસક્ત થાય. કેમ કે કર્મનું ફળ મિથ્યા છે, તેથી તેમાં આસક્ત ન થવું યોગ્ય. ઇન્દ્રજાળની જેમ અહીં બધું માયામય અવાસ્તવિક છે, તેમાં શું આસ્થા રાખી શકાય? કઈ રીતે ત્યાજ્ય અને બાહ્ય દ્રષ્ટિઓ થઈ શકે? કઈ રીતે ત્યાજ્ય અને ગ્રાહ્ય દ્રષ્ટિઓ થઈ શકે? એ રઘુકુળ તિલક શ્રીરામ, સંસાર વૃક્ષના બીજરૂપી જે અવિદ્યા છે તેનું અસ્તિત્વ નથી તો પણ તે સત્તાવાન વસ્તુની જેમ વિસ્તાર પામી. આ અવિદ્યા મનોરાજ્યની જેમ માત્ર કલ્પિત આકૃતિથી ભાસે, સત્યતાનો એમાં સર્વથા અભાવ છે. જોકે સેંકડો હજારો શાખાઓ વાળી જણાય, છતાં વાસ્તવમાં કાંઈ નથી. એ જંગલમાં પ્રતીત થનારી મૃગતૃષ્ણાની જેમ મિથ્યા છે, છતાં તેણે વ્યર્થનું આડંબર ફેલાવ્યું. જેમ મૃગતૃષ્ણા તે ભોળા ભલા અરણાઓને જ ધોખામાં નાખે, મનુષ્યોને નહીં, તે જ પ્રમાણે આ અવિદ્યા અજ્ઞાનીઓને ધોખા આપે, જ્ઞાની પુરુષને નહીં. જેમ પ્રલયકાળની આંધી ભીષણ રૂપ ધારણ કરી ધૂળથી વ્યાપ્ત થઈ બળપૂર્વક ત્રણેય લોકને વ્યથિત કરે, તે જ પ્રમાણે અવિદ્યા પણ ભયંકર આકાર ધારણ કરીને વિચરે છે. રજોગુણની અધિકતાથી તે ધૂળમય જણાય, જબરજસ્તી લોકોને વેર વિખેર કરી નાખે. જેમ આકાશમાં અકારણે નીલિમા દેખાય, તે જ રીતે આ અવિદ્યા પણ કોઈ કારણ વિના પ્રતીતિનો વિષય બને. બે ચંદ્રમાઓના ભ્રમની જેમ અવિદ્યાની ઉત્પત્તિ થઈ, આ સ્વપ્નની જેમ ભ્રમ ઉત્પન્ન કરે અને જેમ નૌકાના યાત્રીને તટ પરના વૃક્ષોમાં ગતિની પ્રતીતિ થાય, તે જ પ્રમાણે અહીં અવિદ્યા ઉત્પન્ન છે. આ અવિદ્યા જ્યારે ચિત્તને દૂષિત કરે ત્યારે આનાથી વ્યાકુળ થયેલા લોકો દીર્ઘકાળ સુધી સંસારરૂપી સ્વપ્નનો ભ્રમ થતો રહે. વિષયોના રથ પર આરૂઢ થયેલ આ અદ્ભુત વાસનારૂપી પ્રબળ અવિદ્યા મનને એ રીતે તુરંત વિક્ષુબ્ધ કરે જેમ ઝાડ પક્ષીને ફસાવે.
જેમ વિવેક બુદ્ધિથી વિષય બુદ્ધિનો નિરોધ કરવામાં આવે, તે જ પ્રમાણે પ્રયત્નપૂર્વક આ વાસના રૂપી અવિદ્યાનો તુરંત નિરોધ કરવો જોઈએ. જેમ જળમાં સ્ત્રોતોને રોકી લેવાથી નદી સુકાય, તે જ પ્રમાણે અવિદ્યાના નિરોધથી આ મનોમય નદી સુકાઈને નષ્ટ થઈ જશે. શ્રી રામ બોલ્યા, હે બ્રહ્મન, આ અવિદ્યા અસત છે, અત્યંત તુચ્છ છે, મિથ્યા ભાવના રૂપ છે, તો પણ એને સુંદર સ્ત્રીની જેમ સંપૂર્ણ જગતને અંધ બનાવી રાખ્યું. આ બહુ જ આશ્ચર્યની વાત છે. આનું ન કોઈ રૂપ છે ન આકાર. આ સુંદર ચેતનથી રહિત છે, અસત હોવા છતાં નષ્ટ થતી નથી. એણે સંપૂર્ણ જગતને આંધળું બનાવી દીધું. આ કેવું આશ્ચર્ય! એ સદાય અનંત દુઃખોથી વ્યાપ્ત, મૃતપાય અને સંજ્ઞાહીન છે, તો પણ તેણે જગતને ભ્રમિત કરી રાખ્યું. તમોગુણની અધિકતાથી આ વક્ર જણાય. જ્ઞાનનો ઉદય થતાં છિદ્ર નષ્ટ થઈ જાય, છતાં એણે જગતને અંધ બનાવી દીધું. એ કેટલા આશ્ચર્યની વાત છે! જે પોતાના આત્મ સ્વરૂપ પરમાત્માના વિષયમાં અંધ એટલે કે મૂઢ છે, તે જ આ અવિદ્યાનો આશ્રય છે. એ જડ છે, જડતાથી જીર્ણ તકલાદી છે અને દુઃખથી અત્યંત પ્રલાપ કરનારી છે, છતાં પણ એણે જગતને અંધ બનાવી રાખ્યું. એ એટલા આશ્ચર્યની વાત છે. એ પ્રભુ, અનંત દુષ્ચેષ્ટારૂપી વિલાસ કરનારી, જન્મ મૃત્યુ વગેરે સુખ દુઃખોના ભાગી બનાવનારી અને મનરૂપી ગુફા ઘરમાં વાસનાના બંધનવાળી તે અવિદ્યા, જેની ક્યાંય ક્ષમતા નથી, તે કયા ઉપાયે નષ્ટ થશે? ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શશનૈશ્ચરાય નમઃ, શશનૈશ્ચરાય નમઃ, શશનૈશ્ચરાય નમઃ.